જો ગાઈસ, આ આવી ગયું છે રાધનપુર ચોકડી. રાધનપુર, રાધનપુર, ગાંધીધામ, સામખિયાળી, ભચાઉ. 50 રૂપિયા, 50 રૂપિયા. જો માટલા કેવા મસ્ત છે.
પેટી લઈ લે, પેટી મળે તો.
ટેટી ગરમ લાય જેવી હોય બેટા.
લેવા.
રિટર્નમાં લે તો ઘરે જઈને ખાવા થાય. આ છે રાધનપુર સિટી. જો રિક્ષાવાળો
પાણી પાણી આલે.
હા, એક્સિડન્ટ જો કેવો એક્સિડન્ટ થયો છે ગાઈસ.
હવે
એમ્બ્યુલન્સ આવી ગઈ છે. ચો ચડી ગયો છે પણ, એટલે આટલો ઊંચો ચડી જાય
પેટ્રોલ લઈને જતો,
એવા ચેવા ચડી જતા હશે. કલર ઉડ્યો છે.
લઈ જતો તો લિક્વિડ.
વાસ આવી ને લિક્વિડની. અમારું જૂનું રહેઠાણ આવી ગયું સાતલપુર. અમે અહીંયા પહેલા રહેતા હતા, હવે તો ઘણું સુધરી ગયું. હે
આ
વિધિ, તો કશું યાદ જ ના હોય. ટેટીઓ મળે છે.
કઈ નહીં યાર.
મહારાજના ગાંઠિયા.
અહીંયા એક દાબેલી વાળો અને સમોસા વાળો હતો ને
અહીંયા નહીં, અહીંયા આગળ આવશે.
આગળ. વિધિ બહુ જ નાની હતી ત્યારે, નહીં વિધિ?
હું એક વર્ષની હતી.
ના રે, એક વર્ષની નથી.
હે?
અહીંયાથી જવાનું, અહીંયાથી જ જવાનું.
અહીં નહીં જવાનું.
અહીંયા દાબેલીને રોટી કે રોટી ને?
ડબલ રોટી,
હા
હે, દાબેલીની રોટી.
ડબલ રોટી સામે જો દેખાય.
હા, એ રે ત્યાં છે ને
સચ્ચી યાર.
સચિયારા
હા, આના એના એપલ બહુ ખાધા. અહીંયાથી એપલ લાવતા.
બધા.
હા,
અહીંયાથી બધું ફ્રૂટ લેવા આવતા.
કઈ છે હવે આપણે
હવે ઘરે નહીં જવા.
ના મને કામ કોઈ ભગવાન ના કરે.
ગરમી જો ગાઈસ. અમારું જૂનું જાણીતું સાતલપુર દરબારોનું ગામ છે.
પેલા આપણે ફ્લેટમાં રહેતા હતા અહીંયા પછી.
ફ્લેટમાં નહીં, નળિયાવાળા ઘરમાં રહેતા હતા વિધિ.
હે,
સાપે નીકળે ને બધું નીકળતું હતું.
તો એવી કેવી જગ્યા ડેડી લાયા હતા આપણે રહેવા?
તાણા તું તો તમે તો હારા છો, હું તો એવા એવા રે.
આરામ રહેશો તમે,
હા,
છત્રી લઈને નીકળે.
ડૉક્ટર જ લાગસ. અહીંયાથી જવાનું હશે. એટલે ખાડા ખાઈ હશે, ખાડો છે.
એટલે અહીંયા આજે ગામડામાં હોય.
આ દીવાનજીનું ઘર
ચોથી દીવાનજીનું ઘર ના રે.
આ રહ્યું. હા, એને જૂનું ઘર. હા, હમ
હા, આ અમારા ફ્રેન્ડ છે દીવાનભાઈ, એમના ઘરે મળવા જઈએ છે હવે. આ ખચકામાંથી અંદર. હા,
આ રબારી છે બધા.
આ હીરો આહિર કહેવાય ને સાહેબ,
હા, હે દરબાર.
બધા ભેગા. જો
જાડેજા.
કેટલું તો સોનું પહેરે છે, તમે જોઈ શકો છો.
હા, એ લોકો આમ શું આટલું બધું સોનું પહેરી બહાર જતા એમને ડર નહીં લાગતો કે કોઈ ચોરી વોરી કરી શકે તો?
આ ડેલો એમનો
થયો.
આગળ વાળો એ આવી ગયા જો શોર્ટકટ.
હા, જાય જાય.
શોર્ટકટમાંથી ક્યાં જાય?
તારે એમને તો બધા રસ્તા ખબર હોય ને.
આ ચાલુ.
હા,
ખોલશે વાખો ડેલો ખોલે અમારો લે.
જાશે નહીં ગાડી, એક્ટિવા પડી છે. હા,
લેવા આયા બિચારા રિક્ષા. ડેલેથી હેડીને જવું પડશે ને ગોટિયાનું ઉછાળ.
એ તો પાછળના રસ્તે જતો રહેવાનું.
હા,
એમના ઘરે એસી છે.
દીવાનભાઈને અરે બધું જ છે ગાય.
હું જવાનું એ જાય, ગાડીની અંદર નાખી દો કે.
તો ડેલેમાં એન્ટ્રી લઈ લીધી છે અમે. હા, આ તો હાલ આયા છે SUV 500.
આના પણ છે.
બસ બસ બસ.
આ એમની ગાડી છે આવડી મોટી ડેડી.
હા, યાદ રે. Happy anniversary. આજે એમની એનિવર્સરી છે. આ યુવરાજસિંહ બેહી ગયા છે. Gayatri bye, Gayatri bye.
હા, ગાયત્રી બાર આવું. By.
હવે આવજે, તને શીખવાડે.
આય વેકેશનમાં તારી મમ્મીને લઈને. જો ગાઈઝ, આવા રસ્તામાં લઈને આયા છે અમને ગાઈઝ. બમ્પે બમ્પ ને ટમ્પે. ઓ મારા બાપ, ઢાર છે ઢાર. ઓ ખબર નહીં ભચાઉની ગલીઓમાં લઈને આયા છે. હા, બીક લાગે છે મને તો. ઓએ
યાર, એ તો ડેડી શું કામ?
હા, હવે બીજી વાર.
ઓય
જય જય.
શ્રી રામ. આઈ જે પાછા રેલવે સ્ટેશન આયા ભચાઉના. જો
રેલવે સ્ટેશન.
જો આ ભચાઉનું રેલવે સ્ટેશન અને આ ગામતર, આ ગાય માતા છે અને એ બગીચો છે
અહીંયા છે આ બાજુ.
એ કહે છે, મને ખબર પડે.
અને આ પેટા તિજોરી કચેરી છે અને અહીંયા કશું મળતું છે નહીં.
રેડી લઈએ.
ખાલો છો બેટા બેટા. જય માતાજી, મા મોગલમાં. ગાઈસ, ફાઇનલી અમે પહોંચવા આવ્યા. એક હૃદયમાં રાખું મોગલ, જપું તારા જાપ. જય મા મોગલ તરફ જવાનો રસ્તો. સૂર્યનારાયણ ભગવાન પણ આપણી ઉપર જ છે. રસ્તો હજી બની રહ્યો છે. બાજુમાંથી કેનાલ જાય છે. કેનાલમાં પાણી નથી, સુકાઈ ગઈ છે, બિલકુલ પાણી નથી. ની ધજા દેખાઈ ગઈ. આવી રીતનું છે.
મહારાજ લાગે છે.
લાઈવ ચાલુ હશે. અહીંયા પાણી પણ મળે આવું. અહીંયાથી એન્ટ્રી છે mogaldham kabrau.
ચપ્પલ અહીંયા કાઢવાનું.
આગળ આગળ કાઢીએ છીએ.
કબરાઉ તો કબરાઉમાં.
માં રૂપિયાની ભૂખી નથી, માં મણિધર vadvadi mogal તમારા ભાવની ભૂખી છે. વસ્તી જોઈ શકો છો. ચપ્પલ કાઢ બેટા, અહીંયા કાઢી દે. હા હેડ, ત્યાં કાઢી દે. બાપુ બેઠા છે સામે. ગાઈસ, 7 વાગે આરતી થશે તો અત્યારે અંદર સાફ સફાઈ થઈ રહી છે, તો મંદિર બંધ કર્યું છે. આરતીના ટાઈમે ખોલી દેશે, એટલે અહીંયા બધા લાઈનમાં ઊભા છે. ચા પીવા ગયા ને, અને અહીંયા ચાનો પ્રસાદ પણ છે. અને વસ્તી જુઓ તમે, વાગ્યા છે 6:30, 7, તો પણ ફૂલ પબ્લિક છે. અંદર વિડીયોગ્રાફી ફોટોગ્રાફી બંધ છે, એટલે બહારથી જ તમારે દર્શન કરી લેવાના માના.
બંધ નહીં, આરતી ચાલુ.